જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે સંત નામદેવ વિશે વિશેષ માહિતી મેળવીશું, તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. પરમાત્મા શ્રી સંતરામ મહારાજ અમર છે. સંતોનું મરણ થતું નથી. તેઓને જગત ભૂલી શકે નહીં. તુકારામ મહારાજ અને તુલસીદાસ મહારાજને જગત કોઈ દિવસ ભૂલી શકે નહીં. જગત કાળને આધીન છે. કાળ ભગવાનને આધીન છે. કાળ ભગવાનનો નોકર છે. જીવે જીવનમાં કરેલા કામનો હિસાબ જોવાની ઈચ્છા ભગવાનને થાય છે, ત્યારે ભગવાન કાળને જીવ પાસે જવાનો હુકમ કરે છે. પરમાત્માને હિસાબ આપવાનો પવિત્ર દિવસ તે મરણ. જે જીવનો હિસાબ ગોટાળાવાળો હોય તેને ભય લાગે છે. અંતકાળમાં જીવ દુઃખી થાય છે. પ્રભુએ આંખ દર્શન કરવા આપી છે. આંખ કોઈ સ્ત્રી, કોઈ પુરુષ, જગત જોવા નહીં. આંખ પરમાત્મા દર્શન કરવા આપી છે. માનવ આંખ મનથી શક્તિનો વિનાશ કરે છે, તેથી અંતકાળે તે બહુ દુઃખી થાય છે. પરમાત્માએ જે આપ્યું તેનો સદુપયોગ તે પુણ્ય અને દુરુપયોગ તે પાપ. વ્યવહારનું કામ વિવેકથી કરતા જીવનનું લક્ષ્ય ભોગ નહીં, ભગવાન છે. પ્રભુએ માનવને બે આંખ શા માટે આપી? એક આંખથી જગત જોવાનું, બીજી આંખ પ્રભુમાં રાખવાની. જગતમાં રહેવાનું, જગતના વ્યવહાર કરવાના, પણ એક આંખ પ્રભુમાં રાખવાની. સંત સર્વકાળ ભક્તિ કરે છે, તેથી કાળ તેમને મારી ન શકે. જે કામને આધીન છે તેને કાળ મારે છે. જે ભક્તિની સમાપ્તિ કરે છે તેને કામ મારે છે. સંતો સર્વકાળ ભક્તિ કરે છે, તેથી સંતો અમર છે. આ પૃથ્વી પર જેટલા સંતો મહાત્માઓ થઈ ગયા તે આજે વાયુમંડળમાં ફરે છે. તે સત્શિષ્યોને શોધે છે. સંતનો ઉપદેશ ગ્રહણ કરવા લાયક થવાની જરૂર છે. માનવને જ્યારે પરમાત્મા દર્શનની ભૂખ જાગે ત્યારે પ્રથમ સંત દર્શન થાય છે. વર્તમાનમાં માનવનું મન, જીવન એટલું બગડેલું છે કે માનવને સંસારમાં મજા આવે છે. આજનું જીવન ખાવું, પીવું, મજા કરવામાં પૂરું થાય છે. જીવને સંસાર બહુ મીઠો લાગે છે. માનવને સંસાર સુખમાં જ્યાં સુધી ઘૃણા નથી આવતી ત્યાં સુધી તેને પ્રભુ દર્શનની ઈચ્છા થતી નથી.
જીવને પ્રભુ દર્શનની તીવ્ર ઈચ્છા થાય ત્યારે સદગુરુ કૃપા કરીને દર્શન કરાવે છે. ભગવાન સર્વકાળ સર્વમાં સાથે જ છે. ભગવાન જ સદગુરુ રૂપે આવે છે. સદગુરુ અને પરમાત્મા તત્વ એક જ છે. ઘુવડને સૂર્યનારાયણના દર્શન થતા નથી, તેમાં તેની આંખનો દોષ છે, તેવું જ આપણું છે. સદગુરુદેવના દર્શન માટે લાયક બનો. જગતમાં સત્શિષ્ય દુર્લભ છે. સત એટલે પરમાત્મા. પરમાત્મા દર્શનની તીવ્ર ઈચ્છા જેને હોય તે સંત. આવા સંતના દર્શનની ઈચ્છા જે કરે તે સત્શિષ્ય. જે ક્ષણે ક્ષણે કાળના મૃત્યુના મુખમાં જાય છે તે સંસાર. સંસાર અનિત્ય છે. સંસારનું સુખ નિત્ય નથી. સંસાર સાગર પાર કરવા સદગુરુદેવના દર્શનની ઈચ્છા કરો. સંત કૃપા, ગુરુ કૃપાથી ભગવાનની પ્રાપ્તિ થાય તે કાયમ રહે છે. તુકારામ મહારાજના જન્મ પહેલાં એક સંતે શરીર છોડ્યું. બાદમાં સ્વપ્નમાં તુકારામને સંત દર્શન થયા. સંત કૃપાથી ભગવાન મળે તો કાયમ રહે છે. ગુરુ કૃપા વિના જ્ઞાન ટકતું નથી. સમજણ, જ્ઞાન બધામાં છે, પણ તે ટકતા નથી. ઘણા કથામાં લોકભયથી શાંતિ જાળવે છે, જ્ઞાનમાં સ્થિર રહે છે, પણ ઘેર ગયા પછી જ્ઞાન ટકતું નથી. કેટલાક ઘરમાં શાંત જ્ઞાની હોય છે, પણ દરવાજો બંધ કર્યા પછી એકાંતમાં રહે છે ત્યારે તેમનું જ્ઞાન ટકતું નથી. પરમાત્મા સત્ય સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપ, આનંદ સ્વરૂપ છે. સદગુરુદેવથી જ્ઞાન પરમાત્મા મળે તે કાયમ ટકે છે. જે પ્રયત્નથી પુસ્તકો વાંચવાથી જ્ઞાન મેળવે છે તેનું જ્ઞાન કાયમ ટકતું નથી. તુકારામ વિઠ્ઠલનાથજીની પ્રાર્થના કરે છે. તેમને સંતની પરીક્ષા કરવી છે. સંતની પરીક્ષા કરશો નહીં. રાખ ભલે બુઝાયેલ દેખાય, પણ દઝાડશે. તુકારામ વિઠ્ઠલનાથજીને પ્રાર્થના કરે છે, આપ કૃપા કરીને મને સંત દર્શન કરાવો. તુકારામજીને સ્વપ્નમાં સદગુરુના દર્શન થાય. તુકારામજી સ્વપ્નમાં ગંગા કિનારે છે, ગંગા સ્નાન કર્યું છે, કિનારે બેઠા છે અને ત્યાં તેમને ગુરુ દર્શન થયા. ભગવાનની પ્રેરણાથી ગુરુદેવ તુકારામને અપનાવે છે, તુકારામને ઉપદેશ આપે છે.
સદગુરુના ઉપદેશ પછી તુકારામ ગુરુજીને દક્ષિણા માગવાનું કહે છે. ગુરુદેવ દેહાભિમાન મારવાની દક્ષિણા માગે છે. આજથી તું પુરુષ નથી, તું સ્ત્રી નથી, આજથી તું પરમાત્માનો અંશ છે. આ દ્રઢભાવ કરવાનું કહે છે. તુલસીદાસજીએ કહ્યું, સિયા રામમય સબ જગ જાની. જગત રામમય છે. જગત ભગવાનને છોડીને રહી શકે નહીં. દુઃખ આપનાર દેહાભિમાન છે. હે માનવ, તું સ્ત્રી પુરુષ નથી, તું શરીર નથી, શરીરનું સુખ નથી. શરીર એ માટીનું પૂતળું માટીમાં મળી જશે. ગુરુદેવે દક્ષિણામાં તેનું દેહાભિમાન માગી લીધું. ભગવાનનો તું અંશ છે એમ કહી સ્વપ્નમાં મંત્ર આપ્યો. આ ત્રણ નામ શ્રેષ્ઠ છે: રામ નામ, કૃષ્ણ નામ અને હરિનામ. હરતિ ઇતિ હરિ. હરિનામ જપવાથી પાપનો નાશ થાય છે. જે કોઈ પ્રેમથી કૃષ્ણ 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 બોલે તેના મનનું શ્રી કૃષ્ણ આકર્ષણ કરે છે. આ સંસારમાં જીવને શાંતિ નથી, છતાં તેને સંસાર છોડવાની ઈચ્છા થતી નથી. સંસારમાં તેનું મન ફસાયેલું છે. મન પૈસામાં, સ્ત્રીમાં ફસાયેલું છે, તેથી સંસાર મીઠો લાગે છે. શ્રી કૃષ્ણ નામ લઈ પ્રાર્થના કરો, પ્રભુ આપ મારા મનનું આકર્ષણ કરો તો પાપ છૂટશે. સંસારમાં પાપ કરીને જીવ દુઃખી થયો છે. સંસારમાં એવી મીઠાશ છે કે હું મનથી જુદો છું એમ બધા જાણે છે, છતાં માનવ મારું મન એમ બોલે છે. પાપ કરવાની બધાની ઈચ્છા નથી, છતાં પાપ થાય છે. ભગવાન નિર્દોષ છે, સર્વશક્તિમાન છે. ભગવાનના સદ્ગુણોમાં, સૌંદર્યમાં આંખ આકર્ષાય. ભગવાન જેના મનનું આકર્ષણ કરે છે તેને પાપ કરતો અટકાવે છે, તેના મનમાંથી પાપ દૂર કરે છે. ભગવાન જેના મનને ખેંચે છે તેના પાપ છૂટે છે. કૃષ્ણ કૃષ્ણ બોલો તો ભગવાન મનનું આકર્ષણ કરશે. રામ, કૃષ્ણ, શિવ આ એક જ ભગવાનના જુદા જુદા નામ છે. કોઈપણ સંતને માનો એટલે કોઈ સંતને મનમાં, આંખમાં રાખો. સંસાર ગાદરિયા પ્રવાહ જેવો છે. આગળનું ઘેટું ખાડામાં પડ્યું તો પાછળના બધા ખાડામાં પડશે. માનવનું પણ આવું છે. જેમને પોતાનો ઉદ્ધાર કરવો છે તેમણે સંતને મનમાં રાખવા. જેમણે વાસનાનો વિનાશ કર્યો છે, જેમને ભગવાનનો આનંદ મળ્યો છે, એવા સંતનો આશ્રય લો. સંત દ્વારા ભગવાન મળે છે.
અષાઢ માસમાં પંઢરપુરમાં વિઠોબાના દર્શન કરવા સંતોની ભીડ લાગે. આ સંતોમાં ભક્ત ગોરા કુંભાર વયોવૃદ્ધ સંત. સહુ તેમને ગોરા કાકા સંબોધન કરતા. કુંભાર માટીના વાસણ બનાવે એટલે તેમને તે વાસણ કાચા છે કે પાકા તેની પરીક્ષા કરવાની ટેવ. ઠેર ઠેરથી સંતો પધાર્યા છે. મુક્તાબાઈએ ગોરા કુંભારને સંત પરીક્ષા કરવા કહ્યું. ગોરા કુંભાર સંત પરીક્ષા કરે છે. દરેકના મસ્તકે ટકોરા મારે છે. સંત હાંડી કાચી છે કે પાકી તેની પરીક્ષા કરે છે. જેમને જીવનમાં સુખ દુઃખ અને માન અપમાનની અસર થતી નથી તેમને ભગવાનની પ્રાપ્તિ થાય છે. સંત નામદેવની ઉંમર નાની છે. તેમની ભક્તિ એવી તીવ્ર છે કે તે વિઠોબા સાથે વાતો કરે છે. નામદેવને ગોરા કુંભારની પરીક્ષા ગમી નહીં. સંત પરીક્ષા કરતા નામદેવનો વારો આવ્યો. ટકોરો મારી નામદેવ માટે કાચી હાંડી એમ કહ્યું. નામદેવ વિઠ્ઠલનાથજી પાસે જઈને ફરિયાદ કરે છે. વિઠ્ઠલનાથજી જવાબમાં કહે છે, નામદેવ, તને મારા દર્શન થાય છે, પણ સદગુરુના દર્શન થયા નથી. સદગુરુદેવની કૃપા વડે પરમાત્મા મળે છે. ગુરુ અતિ ઉદાર હોય છે. જીવનનો અનુભવ સત્શિષ્યને થોડા સમયમાં આપી દે છે. વિઠ્ઠલનાથજીએ નામદેવને ગુરુ કરવા કહ્યું. પંઢરપુરમાં એક વયોવૃદ્ધ સંત નિવાસ કરતા. આ સંત સદા આત્મ સ્વરૂપમાં મગ્ન રહેતા. જે ભગવાન વૈકુંઠમાં છે તે જગતના પશુ પંખી સંસારના પ્રત્યેક પદાર્થમાં છે તેવો અનુભવ કરો. આવો અનુભવ કરનાર જીવને પ્રભુના દર્શન પોતાની અંદર થશે. મંદિરમાં પ્રભુ દર્શન થાય તે સાધારણ દર્શન છે. જગત આખામાં જેને પ્રભુ દર્શન થાય તે અસાધારણ દર્શન છે. કોઈનો દેહ જોશો નહીં. જે દેહને જુએ છે તે દેવથી બહુ દૂર જાય છે. મળમૂત્રથી ભરેલા દેહને ન જોશો. દેહની શોભા અંદર બિરાજેલ દેવથી છે. સૃષ્ટિને નહીં, દૃષ્ટિને સુધારો. આંખ, મન અને સ્વભાવને સુધારો. દેહભાવ દુઃખ આપે છે. જગતને દેવભાવથી જુઓ. જગતના સ્ત્રી પુરુષમાં સીતારામના દર્શન તુલસીદાસજીની જેમ કરો.
સંત કૃપા થાય તો જગતના જડ ચેતન પદાર્થોમાં પ્રભુ દર્શન થાય છે અને પોતાનામાં પ્રભુ દર્શન થાય છે. આત્મામાં પ્રભુ દર્શન, બ્રહ્માનુભવ જેને થાય છે તે જગત સર્વમાં પ્રભુનો અનુભવ કરે છે. વિઠ્ઠલનાથજીએ નામદેવને કહ્યું કે મંદિરમાં જેમ ભગવત દર્શન કરો છો તેમ સર્વમાં ભગવાનના દર્શન કરો. નામદેવજી ગુરુની શોધમાં નીકળ્યા છે. વિઠોબા ખેચર તેમના ગુરુ થયા છે. નામદેવ જુએ છે તો તે શિવલિંગ પર પગ મૂકીને સૂતા છે. નામદેવને આશ્ચર્ય થયું. તેમણે નામદેવની પૂછા પર કહ્યું છે કે મારા પગ એવી જગ્યાએ મૂકો જ્યાં શિવલિંગ ન હોય. જ્યાં નામદેવ તેમના ચરણ ઉઠાવી મૂકવા જાય ત્યાં શિવલિંગ પ્રગટ થાય છે. તેમણે નામદેવને કહ્યું, સર્વત્ર શિવ છે, સર્વત્ર વિઠ્ઠલનાથજી છે, જગત શિવરૂપ છે. જગતને જોવાથી લાભ નથી, પ્રભુને સર્વત્ર જુઓ, પ્રભુ સર્વમાં મળેલા છે. સદગુરુની નામદેવ પર કૃપા થાય છે. હવે નામદેવને સર્વમાં ઈશ્વરના દર્શન થાય છે. ભગવાનને નામદેવ ભાખરીનો ભોગ ધરાવે છે. કૂતરો ભાખરી લઈ જાય છે. નામદેવને કૂતરામાં પણ પ્રભુ દર્શન થાય છે. જ્ઞાન ભક્તિ અતિશય વધે ત્યારે સર્વત્ર પરમાત્માના દર્શન થાય છે. વૃક્ષ પરનું ફળ પરિપક્વ થયા પછી તે ઝાડને છોડી દે છે. આ સંસાર વૃક્ષ છે, એમાં જ્ઞાન ભક્તિ પરિપૂર્ણ થાય તો પરમાત્મા દર્શન થાય છે. સર્વમાં ભગવત દર્શન ભલે ન થાય, સર્વમાં ભગવાન છે એવી ભાવના કરો. મંદિરમાંની મૂર્તિમાં ભગવાનની ભાવના કરીએ છીએ તો માનવમાં ભગવાન છે એવી ભાવના કેમ ન કરવી? માનવ માનવને જુએ ત્યારે કામ વિકારની ભાવના ત્યાગે, એ સ્ત્રી પુરુષ છે એ ભાવના છોડે, પોતાનામાં તેમ સામેનામાં ભગવાન બિરાજે છે તેવી ભાવના કરે તો પરસ્પરમાં ભગવત દર્શન કરી શકે. જે જગતને ભગવત દર્શનથી જુએ છે તેનું મન શાંત પવિત્ર બને છે. આપણે પ્રાતઃકાલે પ્રથમ ઉઠતા પૃથ્વી વંદના કરીએ છીએ. પૃથ્વીમાં માતાની ભાવના કરીએ છીએ. જળમાં ચેતનની ભાવના કરીએ છીએ. આવો સર્વત્ર ભગવત ભાવ થાય તો એક દિવસ આપણને આપણામાં આત્મ સ્વરૂપમાં પ્રભુ દર્શન થશે. સંત જગતમાં રહીને જગતને ભગવત ભાવથી જુએ છે. આપણે પણ સર્વમાં ભગવત ભાવના રાખીએ.
મિત્રો, આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઈક અને શેર કરવાનો ભૂલતા નહીં.